નમસ્કાર મિત્રો, આજે ફરીવાર લાઈવ આવવાનું થયું છે. તમારી આસપાસમાં બનતી પોઝિટિવ વાતો, કોઈ ઘટના હકારાત્મક બની હોય, કોઈ સ્થળ વિશેની જાણકારી લોકો સુધી પહોંચાડવી હોય, તો એવી વાતો અમારી સાથે લાઈવ જોડાઈને કરી શકો છો. તે માટેનો આ લાઈવ એપિસોડ છે. અગાઉ છેલ્લા એપિસોડમાં આપણે ગણેશભાઈ ચમાડીની અદ્ભુત શ્વાન સેવાની વાત કરી હતી. તો આજે કોઈ મિત્રોની ખાસ કંઈ વાત ન હોય તો હું એક વિજયરાજનગરના યુવાનોની વાત લઈને તમારી પાસે તમારી સાથે આવ્યો છું. વિજયરાજનગરના યુવાનો ભાવનગરમાં અદ્ભુત સેવા કરેલી અને તેનું મીઠું ફળ અત્યારે ડેરી રોડ ઉપર ચાખવા મળે છે. ભાવનગરનો ડેરી રોડ, ત્યાં મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના કુલપતિનું નિવાસસ્થાન પણ છે. ત્યાં મોર્નિંગ વોક માટે વોકર્સ પાર્ક છે. આ વાત એક દાયકા પહેલાંની છે. ભાવનગરનો વિજયરાજનગર વિસ્તાર એટલે સામાન્ય રીતે એવું કહેવામાં આવે છે કે આ વિસ્તારમાં વધુ પાટીદાર સમાજના લોકોનું નિવાસસ્થાન છે. ત્યાં પાટીદાર સમાજના લોકો વધુ પ્રમાણમાં નિવાસ કરે છે. તો એ વિજયરાજનગરના યુવાનો એક દાયકા પહેલા અહીંયા વોકર્સ પાર્કમાં કેવી સેવા કરતા હતા. સવારમાં જે મિત્રો મોર્નિંગ વોકમાં આવે તો પાણીની બોટલ, સવારમાં તરસ લાગે, વર્કઆઉટ કર્યું હોય એટલે પાણીની બોટલ લઈને આવે, તો એ યુવાનો એવી વિનંતી કરતા, ખૂબ નમ્રતાપૂર્વક વિનંતી કરતા કે તમે એકના બદલે બે પાણીની બોટલ લઈને આવો. એક પાણીની બોટલ તમારે પીવા માટે, પાણી પીવા માટે, અને બીજી બોટલ એ આ વૃક્ષોને મોટા કરવા માટે આ ક્યારામાં પાણી રેડો. એટલે સૌ બબ્બે પાણીની બોટલ લઈને આવતા, કોઈ વોટર બોટલ બાળકોની લઈને આવતા, અને એ રીતે વૃક્ષનો ઉછેર થયો. અત્યારે એ વોકર્સ પાર્કમાં સુંદર મન સુંદર મજાની વનરાજી ખીલી છે. તો એ વાત thanks to આ વિજયરાજનગરના યુવાનોને આભારી છે અને તેમની મહેનત એ અત્યારે રંગ લાવી છે. આમ તો એ બે ચાર વર્ષથી વનરાજી ખીલી ગઈ છે, પણ જે સ્તુત્ય કાર્ય થતું હોય તેના ફળ લાંબા ગાળે મળતા હોય છે. તો આવું તમારી આજુબાજુ કંઈ હોય તો એ વાત અમારી સાથે જોડાઈને કરજો અને આપણે સમાજમાં પોઝિટિવ વાયરસ ફેલાવવાનું કામ કરવાનું છે. એટલે પોઝિટિવિટીની વાતો, તમને કોઈ એવું સ્થળ લાગે કે લોકોને ત્યાં પહોંચાડવા છે, અનનોન પ્લેસ છે, તો એ અમને જણાવજો, અમે લોકો સુધી એ વાતને શેર કરશું.
હું તમને મહારાષ્ટ્રના પૂના શહેરનું ઉદાહરણ આપું. આ પૂના શહેરમાં ક્યાંય ફાજલ જગ્યા જોવા ન મળે, પડતર જગ્યા નહીં. થોડી ઘણી પણ પડતર જમીન હોય, જગ્યા હોય તો ત્યાં ગાર્ડનિંગ થઈ જાય, વોકર્સ પાર્ક બની જાય. ભાવનગરમાં પણ આવું થઈ શકે. તમારા વોર્ડમાં કોર્પોરેટરો ચોક્કસપણે તમને સહયોગ આપશે. તમને એમ લાગે કે તમારી સોસાયટીમાં જગ્યા પાટ જગ્યા પડતર છે, ફાજલ છે, તો તમારા વોર્ડના કોર્પોરેટરનો સંપર્ક કરવો જોઈએ અને તેમને કહેવું જોઈએ કે અહીંયા કંઈ આ તમને જે મેં ડેરી રોડની વાત કરી એ વોકર્સ પાર્કમાં આમ તો મહાનગરપાલિકાનું એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવેલું છે, પણ પછી યુવાનોએ એ સંભાળી લીધું. એટલે તમને મહાનગરપાલિકા પણ ચોક્કસપણે આ કાર્યમાં મદદરૂપ થઈ શકે. એ બાને પર્યાવરણનું ખૂબ મોટું કામ થશે. વહેલી સવારે લોકો વોકિંગ કરી શકશે. એટલે આ એક વિજયરાજનગરના વિજયરાજનગરના યુવાનોની પોઝિટિવ વાત, જેમ અગાઉ આપણે ગણેશભાઈ ચમાડીની કરી હતી એમ એ વાત મને એમ લાગ્યું કે તમારી સાથે શેર કરીએ. આવું તમારા ધ્યાનમાં કંઈ લાગતું હોય તો અમારી સાથે જોડાજો, અમને મેસેજ કરજો, આપણે લાઈવ જોડાશું અથવા તમે તેના વિશે લખીને મોકલશો, વિડીયોગ્રાફી મોકલશો, કંઈ પણ તમને એમ લાગે કે આ લોકો સુધી પહોંચાડવા જેવી વાત છે તો ચોક્કસપણે અમને મોકલજો. કોઈ મિત્રો ઓનલાઈન જોડાઈ શકે તેમ ન હોય તો મારી આજની પોઝિટિવ વાતોની આ એપિસોડની વાત અહીંયા પૂર્ણ કરું છું. ફરી આપણે આ રીતે પોઝિટિવ વાતો તમારી આજુબાજુ બનતી હોય તો એ જણાવો, એ શીર્ષક હેઠળ મળતા રહેશું. ધન્યવાદ મિત્રો.